કેન્દ્રીય ગૃહ મંત્રાલયે કોંગ્રેસ નેતા મણિશંકર અય્યરના પુત્રી યામિની અય્યરના નેતૃત્વમાં ચાલી રહેલી સંસ્થા સેન્ટર ફોર પોલિસી રિસર્ચની ફોરેન કોન્ટ્રીબ્યુશન રેગ્યુલેશન એક્ટ હેઠળની નોંધણી રદ કરી દેવામાં આવી છે. આ નોંધણી રદ થતાં હવે અય્યરની સંસ્થા વિદેશથી ફંડ નહીં મેળવી શકે. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ જેવા વરિષ્ઠ નેતાઓ અને જાણીતા લોકો આ સંસ્થાના સભ્ય રહી ચૂક્યા છે. દરમિયાન સંસ્થા સીપીઆરએ એક નિવેદન જાહેર કરીને જણાવ્યું હતું કે ગૃહ મંત્રાલયની આ કાર્યવાહીને કારણે સંસ્થા માટે કામ કરવું મુશ્કેલ થઈ જશે, કેમ કે ફંડ મેળવવાના બધા જ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે સપ્ટેમ્બર 2022માં IT વિભાગ દ્વારા એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જે બાદથી આ સંસ્થા રડારમાં હતી. આ પહેલા ઓક્ટોબર 2022ના રોજ કેન્દ્ર સરકારે રાજીવ ગાંધી ફાઉન્ડેશન તેમજ રાજીવ ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટનું વિદેશી ફંડ માટેનું રજિસ્ટ્રેશન રદ કરી દીધું હતું. આ બંને સંસ્થાઓની આગેવાની કોંગ્રેસના તત્કાલીન અધ્યક્ષ સોનિયા ગાંધીના હાથમાં હતી. તાજેતરમાં અય્યરની સંસ્થાનું રજિસ્ટ્રેશન રદ કરાયું છે. તેની વેબસાઇટ પર કેટલીક જાણકારી આપવામાં આવી છે, જે મુજબ આ સંસ્થા થિંક ટેન્ક તરીકે 1973થી કામ કરી રહી છે. સાથે દાવો કરાયો છે કે આ સંસ્થા સ્વતંત્ર છે, કોઈ પણ રાજકીય પક્ષ સાથે પણ નથી જોડાયેલી. આ સંસ્થાને Bill Gates, Melinda Gates Foundation, Hewlett Foundation, વિશ્વ બેંક, ફોર્ડ ફાઉન્ડેશન, બ્રાઉન યુનિવર્સિટી વગેરે તરફથી પણ વિદેશી ફંડ મળી ચૂક્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.